જામનગરના કાલાવડ તાલુકા નવાગામમાં ધોળા દિવસે ખોડિયાર માતાજીના મંદિરમાં ચોરીની ઘટના સામે આવી. ચોરે દાનપેટી ચોરી કર્યાની ફરિયાદ નોંધાઈ. સીસીટીવીના આધારે પોલીસે તપાસ હાથ ધરી. જામનગર જિલ્લા કાલાવડ તાલુકાના નવાગામમાં આવેલ ખોડિયાર માતાજીના મંદિરમાં ધોળા દિવસે ચોરીની ઘટના સામે આવી. ચોરી ખોડિયાર માતાજીના નિજ મંદિરમાં દરવાજો ખોલી અંદર પ્રવેશી માતાજીની મૂર્તિ રાખવામાં આવેલ દાનપેટીને કોઈ તીક્ષ્ણ હથિયાર વડે ઉખાડીને દાનપેટીમાં 25,000ની રકમ ભરેલ દાનપેટી સહિત ચોરી ગયાની પોલીસ ફરિયાદ કાલાવડ ગ્રામ્ય પોલીસે ચોપડે નોંધાઈ છે. હાલ તો કાલાવડ ગ્રામ્ય પોલીસે સીસીટીવીના આધારે ચોરની શોધખોળ હાથ ધરી. જામનગર જિલ્લા કાલાવડ તાલુકાના નવાગામમાં આવેલ ખોડિયાર માતાજીના મંદિરમાં ધોળા દિવસે ચોરીની ઘટના સામે આવી. ચોરી ખોડિયાર માતાજીના નિજ મંદિરમાં દરવાજો ખોલી અંદર પ્રવેશી માતાજીની મૂર્તિ રાખવામાં આવેલ દાનપેટીને કોઈ તીક્ષ્ણ હથિયાર વડે ઉખાડીને દાનપેટીમાં 25,000ની રકમ ભરેલ દાનપેટી સહિત ચોરી ગયાની પોલીસ ફરિયાદ કાલાવડ ગ્રામ્ય પોલીસે ચોપડે નોંધાઈ છે. હાલ તો કાલાવડ ગ્રામ્ય પોલીસે સીસીટીવીના આધારે ચોરની શોધખોળ હાથ ધરી. હર્ષલ ખંદેડિયાનો રિપોર્ટ, S9 news, Jamnagar.